આ બધા ઘરો અંધારો કરી કરી બેસી ગયા છે, કોઈ દેખાતું તો નહીં. આ એક ઘર ખુલ્લું છે, ખખડાવા તો દે. એ ભાઈ, અરે અરે આ ભાઈ,
શું હો કાકા હતા તમાર?
કોઈ ખાવાનું હોય તો હાલો ને.
ખાવાનું તો બધું પતી ગયું. માં તો આઠ વાગે જુઓ છે ખાવાનું.
અત્યારે તો કેટલા વાગ્યા? તો
નવ વાગવા હા એવું
તો નવ વાગે પડ્યું નહીં થોડું ઘણું?
જે થોડું પડ્યું હોય ને એ કૂતરો નાખી દઈએ તો આપણને થોડું પૂન તો મળે ને.
હા, લગી નહીં.
લગીરે નહીં પડ્યું.
અરે હું આ બધું ઘર અંધારા હતા, એક ઘર ઉજવાળું વાળું હતું તો હું ના કહું તો એવું કરતો પૈસા હાલ જે હાલવા હાલો.
પણ કાકા છૂટા પૈસા નહીં પડ્યા મારા પાસે.
કેટલા છે?
છૂટા પડે જ નહીં મારા પાસે.
તો કેટલા હાલશે કે?
દસ રૂપિયા લે.
દસ રૂપિયા.
હા, દસ રૂપિયા લે. એ મોબાઈલ લખવું પડશે તમારે?
મને યાદ રહે ને.
ચાલ, તમને યાદ નહીં રહેતું?
ના રે, મારે તો બધા ગોમે ગોમ ફરવાના હોય તારા.
ચમ એવું હોય?
આજે આ બધાના લખેલા છે, બધા અલગ અલગ ગોમ લખવું જ પડે ને, પછી જઈ જઈને લઈ આવવાનું.
અલે આ તમે તો જોરદાર લખો કાકા. આવું કાકો ફરી ચેલું લાગે છે. દસ રૂપિયાની જગ્યાએ લખા કેવું
લો, ખાલી તમારું નામ લખી દો ને.
એવું?
હા,
હા, તમે
મારો અંગૂઠો હટાવતા નહીં. પેલો તો પૈસા
લો.
પેલા મૂકી દે હાલ. હા, હવે હું ને બે ચાર દાડા પછી આ તમારા જોડે પૈસા લેવા.
એટલે પણ મારી વાત સાંભળો, કોઈ ઘેર ના હોય ને તો પાછા હોય કોકને ભલે એમ ના કહેતા કે આલો જ આલો.
હા, ના ના, તમે હશો તો જ માગે.
હા તો બરોબર.
હા, તો હું બીજા ઘેર જઈ આવું.
હા જઈ આવો હો.
એક જગ્યાએ તો દસ રૂપિયા મળ્યા છે. આ બીજું ઘરે ખુલ્લું છે, જવા દો, ખખડાવા દો. એ ભાઈ, ભાઈ,
અરે આ કોણ છે ને?
અરે અહીંયા માગવા વાળો છું.
તમે તો હુઈ ગયા છો ને હું તો ખાધા વગરનો છું.
તો અડધી રાતે ઊંઘવા જતા નહીં, ઊંઘવા જતા નહીં. કેમ આયા છો? અહીં આયા તમે?
અરે બહારથી આવ્યો છું, બરાબર.
હા,
તો હું આ ઘર જો આ લાઇટ બાઇટ બળતી જોઈ તો હું લાવ જે હોય કટકો રોટલો, મરચું રોટલો કે જે હોય હાલો.
એ તો પતી ગયું. અત્યાર સુધી હોય. કેટલા વાગ્યા?
કેટલા વાગ્યા?
નવ વાગ્યા.
એટલે પેલો ભાઈ સાડા આઠ વાગ્યા, તમે નવ ક્યાં? એવું ના ચાલે ને યાર, થોડું ઘણું તો પડ્યું હશે કે
એ તો સાડા આઠ ને નવ નવ એક જ કહેવાય. કશું પડ્યું નહીં.
કૂતરાને નાખી દીધું
નાખી દીધું. આ જુઓ, પેલું પડી જુઓ આ ચાટમાં.
થોડું નહીં.
થોડું નહીં,
એમ કરો તો જે હોય પૈસા હાલો ના તો તાર તો હું તો હોટલમાં ખાઈ લઈએ.
પૈસા નહીં પડ્યા,
નહીં પડે
પડ્યા જ નહીં. હાલ બેંકમાં જવું પડશે.
બેંકમાં જવું તો હું છો તમારા અંગાત બેંકમાં તો એમ કરો ને લખાઈ દો ને જે હોય.
આ તો દસ રૂપિયા વીસ રૂપિયા નાખી દેતા,
ના દસ વી નહીં, તમે ફિક્સ જ કહો મને, એટલે મને ખબર.
વીસ રૂપિયા નાખી દો ને, વીસ રૂપિયા આપજો.
વીસ રૂપિયા લખી દો. તમારે કોઈ ફેંદવાની જરૂર નહીં, તમારે પૈસા લખવાથી મને.
મારે તો જોવું તો પડે ને, જોવું તો પડે ને.
જો આ બધાના લખાયેલા છે. આ આગળના ઘર છે ને એમને લખાય, હું લખી દઉં વીસ રૂપિયાના.
હમ
વીસ રૂપિયા, હા વીસ રૂપિયા લખ્યા.
આ વીસ રૂપિયા છો ને ક્યાંય તમે બતાવો ખરી પહેરાવાના.
અરે લખ્યા, તમે ખાલી સહી કરો, એ તો મારી ભાષામાં મેં લખ્યા.
આમ આમ રાખો, આમ મને ફાવો.
અલ્યા તમે તો હા તો તમે તો ભિખારીને દબાઈ દીધો. આ રીતના પૈસા લખવાના હોતા હશે યાર, સહી આ રીતના કરવાની.
ન્યો
અને અમને ખબર પડે નહીં,
ચાલ આવશો તે તમે
અમને ખબર પડે નહીં, હું મૂકી દઉં પેલા. તમે કહો તારા આવું
છેલ્લો બતાવજો પેલા છેલ્લો.
થેલો નહીં માગવાનો યાર,
અહીંયા મને બોલે તમે યાર, આ પૈસા માગવા નીકળ્યા ખાવાનું, છેલ્લો જ બતાવો.
ના બતાવાય. એમના અંદર થોડો માલ પડ્યો છે, એટલે હું બધા જે હાલે રોકડા હાલે તો રોકડા, પણ ખાલી રો શાક ને રોટલો જ નહીં મળતો, પૈસા મળી જાય.
મારે પણ ચાલ આવશો તમે પૈસા લેવા આવે એટલે ચાના આવશો
હવે આવીશું હવે બે ચાર દાડા પછી.
બે ચાર દાડા પછી.
હા હાજર રહેજો.
હું હાજર ના હોય ને તો મારે ઘેરથી કહી દે, મારા ડોશીને વીસ રૂપિયા દે હો.
ના ડોશી બોશી જોડે હું તો લેવા, ડોશી બોશી જોડે ને નોમ પૂરું લખ્યું ના, જેનું નોમ એમના જોડે મારે લેવા આવવાનું ના, એ ચાલશે જ નહીં.
એ તો હું કહી દઉં, કહી દઉં. એ તો હા કે કીધું તો હું કહી દઉં, ચોપડો લઈને આવશી માગવા તે. અહીંયા બધી માગવાવાળા ભાઈ ચમ આવું કરી?
એટલે આ બધું અંધારું ગુપ છે. આ એક ઘર ખુલ્લું છે, જવા દેજો. એ ભાઈ
લે, શું આવી ગયા?
તું ઊંઘવાય જતા નહીં.
એટલે ભાઈ કોઈ ખાવાનું ખીચડી બીચડી હોય તો હાલો ને.
હા ઓ કાકા, હતા ના હોય, સાડા નવ થયા.
અરે ભાઈ, જો ભૂખ્યા માણસ તો જે મળ્યું હાલ ને ભાઈ તું.
પણ કશું હતું જ નહીં. અમે ખાઈ લીધું, ખાઈ હું તો ઊંઘવા કરતો ને તમે આવી ગયા.
હે, થોડું કોઈ નહીં, કટકો નહીં
હા, કશું નહીં, બધું હતું ને કૂતરા નાખી દીધું.
કોઈ કોઈ ખીચડી તો હશે
કશું હજ નહીં ને, બધું ખાલી થઈ ગયું.
તો જે હોય પૈસા હાલો ને.
પૈસા નહીં હતા, પૈસા જ નહીં, બધા પતી ગયા બધા.
હા, પતી ગયા તો પછી હાલશો?
હવ હવ પૈસા હાલે પંદર રૂપિયા.
કેટલા હાલશો કે? પંદર રૂપિયા બરાબર.
હવ
હું લખું. હા,
પછી એમાં હું લખવાનું છે, તમે યાદ નહીં રહેતું?
નહીં રહેતું એટલે તો મારે લખવું પડે છે.
હા, લખી દો તા.
આ જો કેટલા બધાને લખેલા છે, આ બધાના લખેલા.
ઓહો,
આ કોઈ કણ ખાસ એ તો મારે જોવાનું છે કે ચોકણું બોકણું.
આ ઢોકણું તમારું. આ તો કીધું ચોખ્ખું હોય ને. કેટલા લખ્યા?
હા, લખ્યા નહીં જોવાનું. હું સહી કરી દો, તમારું નામ લખી દો, વંચાય એવું કરજો.
લો
હા
બસ.
હા, તો હવે હું જાઉં છું. હો હા, તમે જાઓ ઘરમાં.
સારું, એ હા.
મારો તો આ કે મૂજી છું, આ મૂજી કોઈ હાલે એમ લાગતો નહીં. જે મળ્યું લઈ લેવા દે ને ભાઈ. એટલે બાજુ ઘરે ખુલ્લું છે, એ તો મળશે. ઓ કાકા,
કોણ છે?
ઓ કાકા,
એટલે કોણ છે?
અરે યાર ભિખારી છું.
હઈ, એ અતાર અતાર અડધી રાતના ચોથી આડે આવો હો?
અરે માગવા વાળા તો તમે તારે એમનો થોડી ટાઈમ હોય, ત્યારે ફરતા ફરતા આવે. જો આગળ આ ઘર જોયું ખુલ્લું તો હું લાઈટ બાઈટ હળગતી તો હું લા જઈ આવું. આ છેલ્લું તમારું ઘર છે.
પરણેલા છો?
હા, હવે પરણેલો છું.
ડોશી હંગરતી નહીં લાગે, એટલે અડધી રાતે નીકળી પડ્યા હો.
ના, અરે હાલી દો કે બધું એટલું બધું કર્યા કે કોક ખાવાનું હાલી દો. ખીચડી હોય તોય હાલ દો, બાજરીનો રોટલો હોય તો હાલશો.
જો માં ડોશી આટલી ખીચડી બનાવી હતી,
હા, એટલી જ હાલ, એટલી જ જોવા મારે તો આટલી તો બહુ થઈ ગઈ.
એટલી ખીચડી તો ડોશી ખાઈ ગઈ, હું જ ભૂખ્યો હું.
ભૂખ્યા છો?
તાણા.
અરે યાર, કોક તો કરો યાર. અંદર જુઓ ને, સાપડી બાપડી કોઈ પડ્યું હોય તો.
અંદર તો કશું એ નહીં.
તો કોક પૈસા હું હોટલમાં ખાઈ લઉં, ગમે તે રોટલા બોટલા જે હોય, પાછી રોટલો મળે ને, ચટણીને રોટલો
પણ પૈસા પૈસા તો શું માં જોડે, પણ છૂટા નહીં.
તો હું લાવી દઉં ને.
ચોથી લાવશો?
અને જો આ મારો ખજાનો તમારે આપીને જવું ને.
ના ના, એ હું ખજાનામાં આપી જો તમે મને.
અરે એટલું તો વિશ્વાસ રાખો. અરે ખજાનો જો વજન ઉપાડો.
પણ પાંચસોની નોટ છે, એમ નહીં કહો હોની નોટ.
અરે અરે બધા તમને આપી દઈએ છૂટા કરાય. તમારે છેલ્લા હાલવાના એમ કહેજો.
પણ હું તમને ઓળખતો નહીં, ચોથી હાલું?
આપા મારો વસ્તુ નહીં.
વસ્તુમાં તો હું હોય જોજો, હું હોય.
અરે જે હોય, અરે અમારા ફૂલ છે અંદર બધું ખાસું બધું. આ પૈસા બી લખેલા છે અંદર, ઓના અંદર ભરેલું છે. આ જો આ બધું ભરેલું જ છે. પણ તમારે કોઈને કહેવાનું નહીં. લો રાખો ને, હાલો મને પૈસા, હું છૂટા લઈને ફટાફટ આવું.
પણ છૂટા લઈને ફટાફટ હું બહાર જ ઊભો હું.
હા હા, તમે ઊભા રહેજો.
હો ને, સારું.
હા,
આ તમે મને કાકા કહો, તમારા કરતા મોટા તમે હો.
અરે મારે તો જો માગવા વાળો તો કાકા કે ભાઈ કે બાપોએ કહેવું પડે.
લો
હું જઈને આવો ફટાફટ.
હાલ જ ઊભો બહાર જ.
તમે તમે તો આગળ ઊભા રહો, અવાજ ઊભા છો ને? હા તો હું જાઉં.
એટલે આ ડોહો હો ને, છૂટા લઈને આવો તો સારું, નકર ડોશી મારશે મને તો કરું.
કાકાએ તો મને પાંચસો રૂપિયા આલ્યા છે, બસ એના અંદર ખાડા છે અને બધાના બાકી પૈસા છે. ઓકે ઉઘરાવતા ફરે. આ બધા આ પૈસા લઈને કાયબ જ થઈ જવું છે, આવવું જ નહીં એમના હોમાં. હલો.
આ મારું જીજે ટુ. હા.